નીટની પરીક્ષાના પેપર લિંક મામલે દેશભરમાં વિપક્ષ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ પ્રદર્શન કરાયું હતું તો યુથ કોંગ્રેસના વિરોધને લઈ પોલીસ કલેક્ટર કલેક્ટરાલય ખડકી દેવાયો હતો ડોક્ટર બનવા માટેની લેવાતી નીટ પરીક્ષાના પેપર લીક થયા બાદ દેશભરમાં વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું યુથ કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ પ્રદર્શન કરાયું હતું પ્રદીપ સિંઘવી ને આગેવાની માં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યું હતું તો યુથ કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કલેક્ટર કચેરીને પોલીસ છાવણીમાં ફેરવી દેવાઈ હતી આપી જે જે નીટ થઈ છે એ આજે અમે વિરોધ વિરોધ પ્રદર્શન કરી આ નોટોના પૈસા જે ભાજપ સરકારના દલાલોએ જે કૌભાંડ કર્યું છે એ લોકોના પૈસા બતાવી આજે અમે વિરોધ નોંધાવવા આવ્યા છે આવેદન પત્ર આપી કલેક્ટર શ્રી ને કરવામાં આવે છે કે જો આ જેટલા લોકો એ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે જે આ કોબાનાચાર્યો છે એ લોકોને જો જેલના સળિયા પાછળ નઈ ધકેલવામાં આવે તો યુથ કોંગ્રેસ આખા ગુજરાતમાં આશ્ચર્યજનક આનાથી બી ખતરનાક પ્રોગ્રામ કરશે આ પૈસા આ પૈસા આ પૈસા આ પૈસા લઈને જ આ લોકોએ નીટ નો જે પેપર લીક કર્યું છે આ પૈસા હજુ વધારે અમે આપવા માંગીએ છીએ કે તમે આ પૈસા અમારી પાસેથી લઈ લો પણ ભવિષ્ય વિદ્યાર્થીઓનું નઈ બગાડો અંધકારમાં નઈ લઈ જાવ

વિદ્યાર્થીઓ નું અપમાન ના કરે વિદ્યાર્થીઓ નો ભવિષ્ય અંધકારમાં ના રાખે અમારી પાસેથી પૈસા લે